Welcome to our YouTube channel Iqra Classes. ધોરણ 10 સામાજિક વિજ્ઞાન, એમાં ચેપ્ટર નંબર 11 ભારત જળ સંસાધન બોર્ડમાં પૂછાયેલા તથા હેતુલક્ષી આઈએમપી પ્રશ્નો, એમાં પાર્ટ 1 આપણે બનાવી ચૂક્યા છે. આજે આપણે પાર્ટ 2 જોઈએ. ખાલી જગ્યા પૂરો. ખાલી જગ્યા રાજ્યમાં સૌથી ઓછું સિંચાઈ ક્ષેત્ર જોવા મળે છે. માર્ચ 2020નો પ્રશ્ન છે. એ મિઝોરમમાં. વિદ્યાર્થી મિત્રો, ક્યાં આગળ સૌથી ઓછું સિંચાઈ ક્ષેત્ર ક્યાં જોવા મળે છે? આપણા મિઝોરમ રાજ્યમાં. પૃથ્વી પર જળ સંસાધનનો મુખ્ય સ્ત્રોત ખાલી જગ્યા છે. બોર્ડના નમૂનાનો પ્રશ્નપત્ર 2024માં છે. તો એનો મુખ્ય સ્ત્રોત શું છે વિદ્યાર્થી મિત્રો? વૃષ્ટિ છે, જેને આપણે વરસાદ કહીએ છીએ. વરસાદ વરસે છે તો આપણને પાણી મળે છે. તો જળ સંસાધનનો મુખ્ય સ્ત્રોત શું છે વિદ્યાર્થી મિત્રો? વૃષ્ટિ છે, વરસાદ. પૃષ્ઠીય જળનો મુખ્ય સ્ત્રોત ખાલી જગ્યા છે. પૃષ્ઠીય જળ કોને કહેવાય વિદ્યાર્થી મિત્રો? જો પૃષ્ઠીય જળ આપણે કોને કહીએ છીએ? જો પૃથ્વીની સપાટી પરનું જળ એટલે પૃષ્ઠીય જળ, અને એ ક્યાં જોવા મળે છે? નદી, સરોવર, ઝરણા, તળાવ અને સાગર. આ પૃથ્વીની સપાટી પર રહેલું જે જળ છે એને આપણે કહીએ છીએ પૃષ્ઠીય જળ, ને એ નદીઓમાં, સરોવરોમાં, ઝરણાઓમાં, તળાવોમાં અને સાગરોમાં જોવા મળે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો અહીંયા આગળ શું કીધું છે કે પૃષ્ઠીય જળનો મુખ્ય સ્ત્રોત કયો છે? અને આ પ્રશ્ન 2024માં પૂછાઈ ગયો છે અને એ કયો છે વિદ્યાર્થી મિત્રો? નદીઓ છે. ઓકે, ચલો, પૃષ્ઠીય જળના અવશોષણથી ખાલી જગ્યા જળ પ્રાપ્ત થાય છે. એટલે શું ભાઈ? પૃષ્ઠીય જળ એ જમીનની અંદર ઉતરે અને ભૂગર્ભમાં ભેગો થાય તો ખાલી જગ્યા જળ પ્રાપ્ત થાય છે. કયો જળ પ્રાપ્ત થાય છે? ભૂમિગત જળ. હે ને, આપણે બોર કરીને જે પાણી નીકાળીએ છીએ એ ભૂમિગત પાણી જ નીકાળીએ છીએ. ઓકે, બોરવેલ કરીને, તો એ ભૂમિગત જળ છે. ચાલો જોઈએ આગળ પાંચમો પ્રશ્ન. ભારતમાં ઉત્તરના મેદાની વિસ્તારમાં ખાલી જગ્યા ટકા ભૂમિગત જળ જોવા મળે છે. ઉત્તરના મેદાનમાં, બરાબર, પંજાબ, હરિયાણા, ઉત્તર પ્રદેશ, બિહાર, આ ઉત્તરનું મેદાન છે વિશાળ, અને એમાં ખાલી જગ્યા ટકા ભૂમિગત જળ જોવા મળે છે અને એ કેટલા ટકા છે? 42%. ઓકે, ચલો, ભૂમિગત જળનો સૌથી વધુ ઉપયોગ ખાલી જગ્યા માટે થાય છે. તો ભૂમિગત જળનો સૌથી વધુ ઉપયોગ સિંચાઈ માટે થાય છે. સિંચાઈ કોને કહીએ? ખેતરોમાં અનાજને પકાવવા માટે આપણે જે પાણી આપીએ છીએ એને જ કહેવાય છે સિંચાઈ. તો એમાં ભૂમિગત જળનો સૌથી વધુ ઉપયોગ આપણે સિંચાઈ માટે જ કરીએ છીએ. ચાલો, ભારતમાં લગભગ ખાલી જગ્યા ટકા જળ સિંચાઈ માટે ઉપયોગી છે. આ ભારતમાં જેટલું પાણી છે એમાંથી કેટલા ટકા પાણી સિંચાઈ માટે ઉપયોગી છે? તો 84% પાણી, ભારતમાં ટોટલ જે પાણી છે એમાંથી 84% પાણી સિંચાઈ માટે ઉપયોગી છે. ચાલો, 1 કિલો ઘઉં ઉત્પન્ન કરવા લગભગ ખાલી જગ્યા લીટર પાણીની આવશ્યકતા હોય છે. વિદ્યાર્થી મિત્રો, 1 કિલો ઘઉં ઉત્પન્ન કરવું હોય તો ખેતરમાં 1 કિલો ઘઉંના ઉત્પાદન કરવા 1500 લીટર પાણીની જરૂર પડે છે. 1500.
તળાવો દ્વારા થતી સિંચાઈ ખાલી જગ્યાના રાજ્યોમાં વધારે જોવા મળે છે. કયા રાજ્યોમાં ભારતમાં જોવા મળે છે? જુલાઈ 2022નો પ્રશ્ન છે અને એ છે આપણા પૂર્વ અને દક્ષિણના રાજ્યો, હે ને? પૂર્વ ભારત અને દક્ષિણ ભારત, સાઉથ ઇન્ડિયા અને ઈસ્ટ ઇન્ડિયામાં, આપણા ભારતના પૂર્વ અને દક્ષિણ રાજ્યોમાં સૌથી વધારે સિંચાઈ શાનાથી થાય છે? તળાવોથી થાય છે. આ પ્રશ્ન આ રીતે પણ પૂછી શકાય કે ભારતમાં દક્ષિણ અને પૂર્વ રાજ્યોમાં સૌથી વધુ સિંચાઈ ખાલી જગ્યા દ્વારા થાય છે. તો શાના દ્વારા થાય છે? તળાવો દ્વારા થાય છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, યાદ રાખજો, આને બે રીતે પ્રશ્ન ફેરવીને પૂછી શકે છે. ચાલો જોઈએ આગળ. ખાલી જગ્યાના વર્ષમાં ઉત્તર પ્રદેશની પૂર્વ યમુના નહેરનું નિર્માણ કરવામાં આવ્યું હતું. કઈ વર્ષમાં? તો 1882માં. 1882માં વર્ષમાં ઉત્તર પ્રદેશની પૂર્વીય યમુના નહેરનું નિર્માણ કરવામાં આવ્યું હતું. આ પ્રશ્નને આ રીતે પણ પૂછી શકાય કે 1882ના વર્ષમાં ઉત્તર પ્રદેશની ખાલી જગ્યા નહેરનું નિર્માણ કરવામાં આવ્યું હતું. તો એ નહેરનું નામ યાદ રાખો, પૂર્વીય યમુના નહેર. ઓકે, આ રીતે પણ આ પ્રશ્ન પૂછી શકાય છે. ખાલી જગ્યાએ સિંચાઈનું મુખ્ય માધ્યમ છે. ભાઈ, સિંચાઈ ત્રણ માધ્યમથી થઈ શકે છે: કૂવા અને ટ્યુબવેલ દ્વારા, નહેરો દ્વારા અને તળાવો દ્વારા. તો મુખ્ય કઈ છે? તો આમાં મુખ્ય છે કૂવા અને ટ્યુબવેલ. ઓકે વિદ્યાર્થી મિત્રો, અહીંયા મુખ્ય કઈ છે? કૂવા અને ટ્યુબવેલ. ચાલો, સિંચાઈનો બીજા ક્રમનું માધ્યમ કયું છે? સિંચાઈનું બીજા ક્રમનું માધ્યમ નહેરો છે. જો ત્રણ જ છે, કૂવા, ટ્યુબવેલ દ્વારા સિંચાઈ કરવામાં આવે છે, જે મુખ્ય માધ્યમ છે. એના પછી બીજા ક્રમનું માધ્યમ કયું છે? નહેરો છે. અને એના પછી ત્રીજા ક્રમનું માધ્યમ કયું છે? તળાવો છે. ઓકે, પંજાબમાં સિંચાઈ ક્ષેત્રનું પ્રમાણ ખાલી જગ્યા ટકા છે. પંજાબમાં સિંચાઈ ક્ષેત્રનું પ્રમાણ 90.8% છે. ભારતમાં સૌથી વધુ સિંચાઈ ક્યાં આગળ છે? પંજાબમાં થાય છે. કે નહીં, કેટલા ટકા છે? 90%. જો હું તમને બતાવું, અહીંયા છે. ભારતમાં કુલ વાવેતરના ક્ષેત્રમાં સિંચાઈનું પ્રમાણ તો સૌથી વધુ ક્યાં છે? પંજાબમાં 90.8%. અને સૌથી ઓછું કયા રાજ્યમાં છે? મિઝોરમમાં. એ કેટલા છે? 7.3%. અને ભારતમાં 40%થી વધુ સિંચાઈ થાય છે, બરાબર છે? એ ક્યાં છે ભાઈ? એ કયા રાજ્યો છે? પંજાબ, હરિયાણા, ઉત્તર પ્રદેશ, જમ્મુ કાશ્મીર, બિહાર, તામિલનાડુ અને મણિપુરમાં. અને ટોટલ કુલ વાવેતરના ક્ષેત્રમાં સિંચાઈનું પ્રમાણ કેટલું છે ભારતમાં? 38% છે. ઓકે, એમાં સૌથી વધુ પંજાબમાં છે 90.8% અને સૌથી ઓછું મિઝોરમમાં 7.3%. ઓકે વિદ્યાર્થી મિત્રો, યાદ રાખજો આને. ચાલો જોઈએ આગળના પ્રશ્નો. આપણે જે છે છેલ્લો પ્રશ્ન જોયો કે પંજાબમાં સિંચાઈ ક્ષેત્રનું પ્રમાણ કેટલું છે? 90.8%. ઓકે, ચાલો જોઈએ બીજા પ્રશ્નો. પ્રશ્ન નંબર 14, ભારતમાં ખાલી જગ્યા ટકા શહેરોમાં પેયજળની તીવ્ર અછત છે અને પીવા માટેને પાણીની તીવ્ર અછત છે. તો કેટલા ટકા શહેરોમાં? 8% શહેરોમાં. ભારતના 8% શહેરોમાં પીવાના પાણીની તીવ્ર અછત છે. ચાલો જો, મિઝોરમમાં સ્પષ્ટ વાવેતર ક્ષેત્રના ખાલી જગ્યા ટકા વિસ્તારમાં સિંચાઈ ક્ષેત્ર જોવા મળે છે. હમણાં જ જોયું આપણે, સૌથી ઓછું આપણા મિઝોરમમાં થાય છે અને કેટલા ટકા છે? 7.3%. ઓકે, સિંચાઈ ક્ષેત્ર સૌથી ઓછું મિઝોરમમાં છે અને 7.3%, સૌથી વધુ પંજાબમાં. દેશમાં લગભગ ખાલી જગ્યા ટકા ગામોમાં સ્વચ્છ પેયજળ ઉપલબ્ધ કરાવવાનું કામ હજી બાકી છે. તો કેટલા ટકા? ભારતના 50% ગામડાઓમાં શુદ્ધ પાણી પહોંચાડવાનું કામ હમણાં સુધી બાકી છે. ઓકે, 50% ગામડાઓમાં. ઘરેલું તથા ઔદ્યોગિક એકમોમાં ખાલી જગ્યાએ જળ પ્રદૂષણનો મુખ્ય સ્ત્રોત છે. ઘરેલું અને ઔદ્યોગિક એકમોમાં કયો જળ? મલિન જળ. કયું જળ આવશે? મલિન જળ એ જળ પ્રદૂષણનો મુખ્ય સ્ત્રોત છે. ચાલો, જળ સંસાધનની જાળવણી ખાલી જગ્યા તરીકે ઓળખાય છે. વિદ્યાર્થી મિત્રો, એને જળ સંરક્ષણ કહેવામાં આવે છે. એને શું કહેવામાં આવે છે? જળ સંરક્ષણ. ભારતમાં સ્પષ્ટ વાવેતર ક્ષેત્રના ખાલી જગ્યા ટકા ભાગમાં સિંચાઈ થાય છે. તો 38% ભાગમાં. જે રીતે મેં હમણાં બતાવ્યું તમને કે ભારતમાં સિંચાઈ તો કેટલા ટકા છે? સિંચાઈનું પ્રમાણ 38% છે સ્પષ્ટ વાવેતરના. ઓકે, અને એમાં પંજાબ સૌથી હાઈએસ્ટ છે 90.8% અને મિઝોરમ સૌથી લોવેસ્ટ છે 7.3%. ઓકે, ચાલો જોઈએ આગળ પ્રશ્ન. ખાલી જગ્યા એટલે નદી ખીણો સાથે સંકળાયેલ વિભિન્ન સમસ્યાઓને હલ કરવી ખાલી જગ્યા. તો એને શું કહેવામાં આવે છે વિદ્યાર્થી મિત્રો? બહુહેતુક યોજના કહેવામાં આવે છે. અને આ પ્રશ્ન જુલાઈ 2024માં જ પૂછાઈ ગયો છે, હમણાં જ. ઓકે, તો બહુહેતુક યોજના એટલે નદી ખીણો સાથે સંકળાયેલ વિભિન્ન સમસ્યાઓને હલ કરવી. ઓકે વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ રાખીએ. મળીએ બીજા વિડીયોમાં બીજા પ્રશ્નો સાથે. વિડીયોઝને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બીજા વિદ્યાર્થી મિત્રો સુધી આને પહોંચાડો.